નમસ્કાર ખેડૂત મિત્રો, તો બધાનું સ્વાગત છે આપણી ચેનલમાં. આજે વાત કરીશું કે તમારે કોઈ પણ online bill કેવી રીતે ભરી શકો છો. તમે મોબાઈલથી તમારા ઘરે બેઠા સબસ્ટેશન જવાની પણ જરૂર નથી અને તમે ઘરે બેઠા online bill ભરી શકો છો. કેવી રીતે ભરી શકાશે એની વાત કરીએ તો ચાલો હવે જઈએ આપણે મોબાઈલની સ્ક્રીનમાંથી અને સમજાવીએ.
કરવું હોય તો તમારે આવી રીતે આની અંદર સ્કેનર આવે છે, એ બિલની અંદર સ્કેનરને સ્કેન કરવાનું છે ફોનપેની અંદર કે પેટીએમની અંદર. તો આપણે કરીને બતાવીશું. જોઈ શકો છો આ બિલ છે, તો આપણે સ્કેન કરીને બતાવીએ. ફોનની સ્ક્રીનમાંથી અને અહીં તમારે ફોનપેને ઓપન કરી લેવાનું છે. આપણી પાસે ફોનપે છે, આપણે ઓપન કરી લઈએ. એને ઓપન કરશો એટલે તમારી સામે એક બીજું ઇન્ટરફેસ આવશે. વાત કરીએ, અહીંયા સ્કેનર છે, એ સ્કેનર ઉપર ક્લિક કરવાનું છે. સ્કેનર ઉપર ક્લિક કરશો એટલે તમારે જે પણ લોક હોય એને ખોલી દેવાનો છે. લોક ખોલશો એટલે અહીંયા સ્કેનર ઓપન થઈ જશે. એક જ મિનિટ, જોઈ શકો છો આપણે સ્કેનર ઓપન થઈ ગયું છે. તો આપણે જે પણ બિલની અંદર સ્કેનર છે એને સ્કેન કરીશું. આપણે સ્કેન કરી લીધું છે, હવે થોડું લોડિંગ લેશે અને જે પણ તમારું બિલ હશે એ તમારે જોઈ લેવાનું છે. સેમ જ છે ને, સેમ હોય એટલે પછી તમારે અહીંયા પે ઉપર ક્લિક કરવાનું છે. એ તમારે પે ઉપર ક્લિક કરવાનું છે ફરીથી, એટલે તમારું જે પણ બિલ હશે એ આની અંદર જતું રહેશે. તો આપણે અહીંયા ક્લિક કરી લઈએ. ત્યાં ક્લિક કરશો એટલે તમારે જે પણ નંબર હશે એ માંગશે, તો આપણે નંબર નાખી દઈએ. એના માટે આપણે વિડીયો બંધ કરવો પડશે, તો આપણે બંધ કરી લઈએ અને પછી તમને બતાવીએ. થોડી વાર પછી જોશો એટલે તમારે સક્સેસફુલી આ પેટીએમ જે પેમેન્ટ હશે એ સક્સેસફુલી થઈ જશે. જોઈ શકો છો એ આપણું પેમેન્ટ થઈ ગયું છે અને બિલ પણ ભરાઈ ગયું છે. તો આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલ Maladesai789 channel subscribe કરો, બેલ આઇકન પ્રેસ કરો. જય હિન્દ, જય ભારત.